ચૂંટણી પંચ આજે બપોરે 3 વાગે એક મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સ કરવા જઈ રહ્યું છે, જેમાં જમ્મુ કાશ્મીરની ચૂંટણીના કાર્યક્રમની જાહેરાત કરવામાં આવશે. આ ઉપરાંત હરિયાણા વિધાનસભા ચૂંટણીની તારીખોની પણ આજે જાહેરાત કરવામાં આવશે. મહત્વનું છે કે જમ્મુ કાશ્મીરમાં 370 હટાવ્યા બાદ પહેલીવાર વિધાનસભાની ચૂંટણી યોજાશે. આ અંગે તાજેતરમાં જ મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે જમ્મુ કાશ્મીર અને હરિયાણાના અધિકારીઓ સાથે બેઠક પણ કરી હતી. હરિયાણાની વાત કરીએ તો અહીં કુલ 90 વિધાનસભા સીટો છે. હાલ ત્રણ બેઠકો ખાલી છે. ભાજપના 41 ધારાસભ્યો છે, કોંગ્રેસના 29 ધારાસભ્યો છે, જેજેપી પાસે 10 અને આઈએનએલડી અને એચએલપી પાસે એક એક ધારાસભ્ય છે. ગૃહમાં પાંચ અપક્ષ ધારાસભ્યો છે. જ્યારે જમ્મુ અને કાશ્મીરની વાત કરવામાં આવે તો 2019માં કલમ 370 નાબૂદ થયા બાદ જમ્મુ અને કાશ્મીરને કેન્દ્ર શાસિત પ્રદેશ બનાવવામાં આવ્યું હતું. ત્યારથી ત્યાંના રાજકીય પક્ષો સતત રાજ્યનો દરજ્જો પરત કરવાની માંગ કરી રહ્યા હતા. સરકાર દ્વારા વારંવાર એવું પણ કહેવામાં આવી રહ્યું હતું કે પહેલા ચૂંટણી થશે અને પછી જ રાજ્યનો દરજ્જો પુનઃસ્થાપિત થશે. ચૂંટણી પંચના સૂત્રોનું માનીએ તો કેન્દ્ર શાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીરમાં ત્રણથી ચાર તબક્કામાં મતદાન થઈ શકે છે. સપ્ટેમ્બરમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ આ મહિનાના અંત સુધીમાં ચૂંટણીના પરિણામો જાહેર થઈ શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.